ઉત્તરાયણ પર્વે વડોદરા શહેરના કડક બજારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ચેકિંગ ડ્રાઈવ. વડોદરા શહેરમાં આવનાર ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા બજારમાં ખાદ્ય સામગ્રીની ગુણવત્તા ચકાસવા માટે ખાસ ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. વડોદરા શહેરના કડક બજારમાં ફૂડ ઓફિસર દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નાસ્તા હાઉસ અને મીઠાઈ બનાવતી એકમોમાં તપાસ કરી જલેબી સહિતની વિવિધ ખાદ્ય વસ્તુના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ઉત્તરાયણ પર્વ દરમિયાન શહેરના નાસ્તા, ફરસાણ અને મીઠાઈઓની માંગ વધતી હોવાથી અઠવાડિયા પહેલાથી જ આ ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં તપાસ કરી રહી છે, જેથી નાગરિકોને શુદ્ધ અને સુરક્ષિત ખોરાક મળી રહે તે સુનિશ્ચિત કરી શકાય.